નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Raksha Bandhan 2025, આ વર્ષે રક્ષાબંધનનો તહેવાર છેલ્લા 100 વર્ષમાં શા માટે છે સૌથી ભાગ્યશાળી? જાણો આ યોગ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ હિન્દુ ધાર્મિક સ્ટોરી વિડીયો. દર વર્ષે રક્ષાબંધન પ્રેમ, હાસ્ય અને વચન સાથે ઉજવવામાં આવે છે. ભાઈઓ તેમની બહેનોનું રક્ષણ કરવાની પ્રતિજ્ઞા લે છે અને બહેનો તેમના ભાઈઓના લાંબા સમૃદ્ધ જીવન માટે પ્રાર્થના કરે છે. રક્ષાબંધન મુહૂર્ત 9 ઓગસ્ટ 2025ના રોજ રક્ષાબંધન બાંધવાનો શુભ સમય સવારે 5:21થી બપોરે 1:24 વાગ્યા સુધીનો છે. બહેનોએ આ સમયગાળા દરમિયાન રક્ષાસૂત્ર બાંધવાની વિધિ પૂર્ણ કરવી જોઈએ. બપોરે 1:24 વાગ્યા પછી ભાદ્રપદ મહિનાનો શરૂ થાય છે, જે રક્ષાબંધન માટે ઓછો શુભ માનવામાં આવે છે. રક્ષાબંધન 2025ના ખાસ યોગ. સૌભાગ્ય યોગ રક્ષાબંધનના દિવસથી શરૂ થશે અને 10 ઓગસ્ટના રોજ સવારે 2:15 વાગ્યા સુધી રહેશે. સર્વાર્થ સિદ્ધિ યોગ સવારે 5:47થી બપોરે 2:23 વાગ્યા સુધી સક્રિય રહેશે. શ્રવણ નક્ષત્ર બપોરે 2:23 વાગ્યા સુધી અસરકારક રહેશે. ઉપરાંત કરણ બાવા અને બલવ બાવા પણ છે. બંને શુભ કાર્યો માટે શુભ માનવામાં આવે છે. આ વર્ષે કેમ ખાસ છે? 9 ઓગસ્ટ 2025ના રોજ શ્રવણ નક્ષત્ર દરમિયાન સૌભાગ્ય યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ એક સાથે રચાઈ રહ્યા છે, ત્યારે આવો યોગ લગભગ 95 વર્ષમાં ફક્ત એક જ વાર બને છે. સૌભાગ્ય યોગ તે એક એવો યોગ છે જે સમૃદ્ધિ, સૌભાગ્ય અને સ્વાસ્થ્યમાં વધારાની સકારાત્મક ઉર્જા લાવે છે. સર્વાર્થ સિદ્ધિ યોગ તે એક ખૂબ જ મહત્વપૂર્ણ યોગ છે જે બધી દાન ઈચ્છાઓને પૂર્ણ કરે છે. આ સમયમાં કોઈ પણ નવું કાર્ય શરૂ કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આ સમય દરમિયાન માર્ગમાંથી બધા અવરોધો દૂર થાય છે. શ્રવણ નક્ષત્ર તે એક શુભ નક્ષત્ર છે જે સંબંધોને મજબૂત બનાવે છે, શ્રદ્ધાને ગાઢ બનાવે છે અને આધ્યાત્મિક શક્તિમાં વધારો કરે છે.
આ બધાનો સંગમ રક્ષાબંધનના આ પ્રસંગને એક અનોખો કોસ્મેટિક જેકપોટ બનાવે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને રક્ષાબંધન પર્વની સર્વ ભાઈ બહેનોને હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.